કબૂબેન શું કરવા આવ્યા છે? ધૂહ જારા કરવા.
અત્યારે જો તને પરેશજી શું કરે ને હું તમને બતાવું. હાલો જો
એ આ ક્યાં કરે તું?
ચડી જાય ને વારો, જો સાફ સફાઈ હાવણી લઈને સરવું પડે ડારીએ.
આમ બધી બહુ પૂછતી હોય કે હું થા તું, હું થા અમને. મિત્રો, હું ખેતરમાં જતો હતો ને તો મને આમાં છે ને હરપ એક મરીગલ પડ્યો. હું તમને બતાવું છું અહીં. હવે આને છે ને નાખી દે, બાકી આ ચાક લાઈક છે ને આનો કાંટો તો એ અઘરો પડી ગયો. આ કોઈક જનાવરે વીખી નાખ્યો હે. હા, હવે રેડી. હવે છોકરીએ કામ કર્યું હવે શેડી ઉપર. હે જો ને એમ કહેતી હતી કે પાઉંભાજી પાઉંભાજી. જો મિત્રો, હું મંગાવ્યું અહીંયા ચાઇનીઝ મંગાવ્યું છે, ચાઇનીઝ પુલાવ મંગાવ્યું. હા, બે બેનું હું મંગાવ્યું મંચુરિયન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં છો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને ફ્રેશ નથી થયા, કારણ કે હજી નાઈ નથી, ઘરમાં ધૂહ સારા કરવા.
દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. માંડવી પાણી વાળતો બેટા હવે. હા,
હા, હું વાત જોઈને જ બેઠો હતો કે રામીમાં કઈ કઈ ને કે હાલો આશીર્વાદ આપજો.
સદાય સુખી રહ્યો.
અને અમારા સેલિબ્રિટી આવી ગયા. કબૂબેન, કેમ છો? મજામાં?
મજા મજા.
કબૂબેન શું કરવા આવ્યા છે? ધૂહ જારા કરવા. આ નજીક જો કબુ કે છે ને બેન નો હોય જોઈએ, નજીકમાં આવીને તો બરકાય બરકાય થાય કા.
સટિયું સટિયું દેવાય તો ઉપાધિ જ નહીં આપણે.
હા, અમારે તને સેટી જ દેવેલ, અમે કોઈ અહીંયા ન પૂગીએ એવું કરવાનું છે.
હું તમને કોઈ નહીં જવા દઉં.
તો મિત્રો, હવે આ ધૂહ જારા કરવાનું છે ઘરની અંદર ને ઓટોમેટિક ઘોડિયાનું આંસ કબુ કામ હું આવ્યું નહીં તમને કહું, કારણ કે આ બે સફાઈ કરે, મારા મમ્મીનું આ ધોવાનું છે ને અમારો ગાંડીગીરનો હાવજ જાય હું તો છે. બાકી આને છે ને હિસકાવામાં એક જણો પૈસલ જોતો હતો. હવે જો ઓટોમેટિક આપણે ગોળી આવી ગયું ને હાવ શાંતિ, કયો આરામથી હું તો ઈ આ સાઈડ સફાઈ કામ આલે, આ રામીમાં આગળ બાર બાર વહી જાય ને મારે જવાનું છે પાણી વારવા. પણ એ પેલા હલો મિસિસ ભારતી સોલંકી, અહીંયા આવો, અહીંયા આવો. ક્યાં ભાગા ભાગ કરે આમ? એક મસ્તની છે ને આદુ એલચી લસણ વાળી ચા પીવડાવી દે અને નાસ્તો કરી લો, એટલે પછી કઈ ઉપાધિ નહીં. આદુ એલચી લસણ વાળી ચા બની ગઈ છે ને કામમાં થોડોક આપણે બ્રેક પડી ગયો છે. કબૂબેન કે એકચ્યુઅલીમાં નાસ્તો કરવો. કબૂબેનને તો બહારનો નાસ્તો તો મારે કરવો, કારણ કે મારે જવાનું છે. ક્યાં જવાનું છે?
પાણી વાળવા જવાનું છે માંડવીમાં.
ક્યાં પાણી વાળો તો માંડવી ઓલી વાવે પાલે અહીં પણ હાલે. કબૂબેન, તો શું તમારી ફરમાઈશ છે સાંજના?
વરસાદ આવતો નથી.
શું ખાશું આપણે? ચાલો પછી ન કહેતા કે કીધું ને.
એ રોટલો ને શાક.
હા, મળી આડી કેમેરો બંધ થાય એટલી હું ફરમાઈશ કરી એ તો મારા રામને ખબર હો. કઈ વાંધો નહીં.
મારી ભાઈ બેન ડાયું છે, કઈ ફરમાઈશ ન કરે.
અત્યારે આપણે હે ફાઇનલ ને
તો તમને, હા, તમને ખાવાનું વાટ છે ને એટલે એનું નામ ચડાવવાનું બાકી વટનું.
ખોટું બોલો, બે ખોટું બોલો, બે ખોટ્યું છે, બે ખોટ્યું છે. તો બે એક જ કંપની ને એટલે એમ જ હોય.
કંપની તો એક જ હોય, નો જ ફેર હોય ને.
આ મોટી છે, આ નાની છે. બધી બહુ પૂછતા હોય કબુ ભાઈ
આ મોટી ને બધીથી નાની આ વસારણ.
એ આમ બધી બહુ પૂછતી હોય કે હું થા તું, હું થા અમને.
હાડી.
હા, આને શું થાય? આની નાની બેન, આ મોટી અને આ સૌથી નાની.
બધીથી મોટી ને આ સૌથી નાની.
હા, કઈ વાંધો નહીં. સા ઠરી જાય ને પેલા નાસ્તો આપી દઉં, નાસ્તો કરીને પછી જાય ખેતરમાં.
હાલ્યો.
એ ઉપર ચડી ન ખાવાનું, હેઠે હોય. આને બુદ્ધિ છે કે નહીં? હાલો તો ભાઈ નાસ્તામાં છે ને અત્યારે શું છે? ગાંઠિયા.
ઓહો,
કે દીકરા તાજો સુધરી જાય.
કેમ છું?
ઓહો, પણ ખાવામાં
સુધરીને ધૂળ થઈ ગયા એવું કહેવા માંગે? ચા કેમ છે? હરી ઊભી કરી દઈ કે નહીં?
મને તો શા ગમે એવો હોય, હું શા તો પી લઉં.
આવો મીનાબેન સુધી.
બાજુવાળા મીનાબેન આવ્યા છે અહીં જો જો ભાઈ કા જો જો અમારા બાજુવાળા મીનાબેન છે ને, અનુબેન ના મમ્મી છે, એ દેખાય નહીં, બહુ હરમાય ભાગી જાય.
અત્યારે જો તને પરેશજી શું કરે ને હું તમને બતાવું. હાલો જો.
એ આ ક્યાં કરે તું? નહીં, હું કઈ મિત્રો કઈ સાફ સફાઈ કઈ કરતો નથી. એ તો ટૂંકમાં છે ને આ લોકોને આ ટૂંકમાં ઉપર આંબી નો હોય ને એટલે ટૂંકમાં આમ ઉપર જોવા છે તો કઈ છે કે નહીં. બાકી આ કઈ આપણે કામ ન કરીએ કઈ.
એ તો મને ખબર છે, મેં સાનું મને જોયું હતું કે આ શું કરે ને, પેલા મેં જોયું કે શું કરે, પછી મેં ડાયરેક્ટ મોબાઈલ લઈ આવ્યું કે હાલો બતાવું બધાને.
નહીં ભાઈ, એવું કઈ નથી. હું ટૂંકમાં છે ને આ ટૂંકમાં ઉપર આંબીનું તો હતા ને ઉપર જોતો તો મેં કીધું કઈ છે કે નહીં, એવું કઈ ભાઈ મારે જવું પાણી ભરવા લાવો. આ કઈ પેતરા આપણે કરવાના થતા નથી. રેડી, તમારે કરવું હોય તો કરો, બાકી કઈ નહીં હો. હાલ હું કઈ સાફ સફાઈ, હું કઈ સાફ સફાઈ કરતો તો, હું કઈ કરતો તો?
સાફ સફાઈ કરતા હતા. આવી ગયો ને વારો. ભારતી, એ ભારતી સડી ગયો ને વારો.
હા,
જો સાફ સફાઈ હાવણી લઈને સરવું પડ્યું ડારીએ,
તકલીફ છે મારે તો બી કરવું પડે, એવું કઈ ન હોય.
હે
એવું ડારીએ સડવું પડ્યું.
અમે એવો અભિમાન નથી કરતા, એવો અભિમાન નથી કરતા.
ઉભો રે, જો અહીંયા હું તને બતાવું. આઈ જો, અહીંયા શું છે? આઈ જો, આઈ જો, આ જો શું છે?
કામ છે
તું જરા દેખા. આ ભારતી
એ ઈ ધૂળ જારા નથી મિત્રો, એ ઓલે વાડીએ ગયો તો ને તો ત્યાંથી ઓલી નારાયણીમાં ચોટી ગયા. આ પણ ગજબ ના હો ભાઈ.
પકડાઈ ગયું કે
લ્યો લ્યો, ખલેલા લ્યો બેન, ખલેલા ખા.
ખલેલા તારી બેલી પરમ સખી કેમ ખલેલા ખાઓ.
તારી પરમ સખી કે તારી પરમ સખી સુરત જઈ આવી, તને ખબર છે?
હાલો તમે બધા આ કામ કરો. હાલો તો હું છે, તમે બધા આ કામ કરો ભાઈ, એ બધીને કામ ખૂટશે નહીં. હવે હું છે ને મારું કામ. લાઇટ ફૂલ છે મિત્રો, તો હવે આને આપણે ઓટોમેટિકમાં નાખી દઈએ ને હવે આપણે માંડવી છે ને એ પીવડાવવાની છે, કારણ કે વરસાદનો ભાઈ કંઈ નક્કી છે નહીં. વરસાદ ન આવે તો માંડવી ફેલ થઈ જાય, કારણ કે આ વાર આપણે બોર કર્યો, પાણી અત્યારે આપણે ફૂલ છે. પછી મેં એવું વિચાર્યું કે અત્યારે છે ને હવે માંડવીમાં પાણી પાઈ દઈએ. તો હું ખેતરમાં જતો હતો ને તો મને આમાં છે ને હરપ એક મરીગલ પડ્યો, હું તમને બતાવું છું. હવે આને છે ને નાખી દે. બાકી આ ચાક લાઈક છે ને આનો કાંટો તો એ અઘરો પડી ગયો, આ કોઈક જનાવરે વીખી નાખ્યો હે. તો હાલો હવે આને આપણે છે ને સાઈડમાં મૂકી દઈએ. બાકી આ જો અડ્યો ને તો હાથ ભવની હુજાડી દે. પહેલાં આને આપણે સાઈડમાં નાખી દઈએ, કોઈને નડે નહીં એમ, કારણ કે આ છે ને બહુ આનો કાંટો બહુ ઝેરીલો, એટલે આપણે ઓલી બધું ઠેકા દીધો. હવે કોઈ ઉપાધિ નહીં, મોટર પણ આપણી ચાલુ થઈ ગઈ છે. પહેલાં નારળીને ધોરૈયો પાઈ દઉં અને પછી છે ને અહીંથી લઈને સેટ કે માં લગી આપણી માંડવી છે ફટાફટ પાઈ દઈએ. હાલો હમણાં છેલ્લી વાર હાથે આક્યું ને તો અહીંયા કમ્પ્લીટલી જો આમાં છે ને ઓલા ટૂંકમાં બલુંગિયા આક્યા હતા ને તે બલુંગિયા ભેગા ટૂંકમાં ઓલા પતરા મારી દીધા હતા, એટલે ધોરે જેવું થઈ ગયું. એટલે પાણી જો વ્યવસ્થિત હાલે. આવી રીતના કંઈક દેશી જુગાડ કર્યો આપણે. આ છે ને પાઇપલાઇન મૂકેલી છે ને એમાંથી સીધું કનેક્શન લાગી જાય. હવે સાઠ કે સીધું જાય, હવે કંઈ ઉપાધિ નહીં. હવે ઓલું શું કરે ને ઘેર, કારણ કે આ જે ઠાકા ઠોયા કરવાની છે. કબૂ છે ને એ મોટી ફાકોડી છે. હાલો ઘેર જાય હું કરીને જોઈએ, કારણ કે તડકો બહુ છે, ગરમી થાય, અહીં કે રહેવાથી હવે કંઈ ફાયદો નથી. એ રીતને ઓટોમેટિક જાય, ભરાઈ જાય, પછી પાછું આવે થી જોઈ જાય. કઈયાનો મિત્રો હું જો પાણી વારું, મારે અડધું પાણી ભરાઈ ગયું, પણ અહીંયા હજી એક રસોડું સાફ નથી કર્યું. હે ભગવાન, તમે કરો હું હે?
એ તો અડધું પાણી ભરાય. બે બેઠ્યો બેઠ્યો.
હા, એ આ હોય ને ભાઈ હોય ને તો જ કામ થાય, બાકી તમારું કામ નહીં કે આ બધી કરી લેવું, બરાબર?
હાલો હાલો, તો એની દઈ દે.
જમવાનું શું કરવાનું છે એ તો ક્યાં બપોરના પછી.
જમવાનું વિસ્તારીએ પછી.
તો પછી એક કામ કરો કબુ, તીખું ભાત બનાવીએ અને બટેટા તો પડ્યા આપણી મેરે, બરાબર? બાસમતી ચોખાનું બનાવીએ. હે કબુ, બાસમતી ચોખાનું બનાવશો કે?
વીઆઈપી જ વાત કરવાની છે.
એકચ્યુઅલીમાં અમને નહીં હોય તો નહીં ચાલે, પણ નબળું તો નહીં હાલે. રેડી? હાલો, કંઈ વાંધો નહીં, કામ કરો ભાઈ, એને એનું કામ કરવા દઈએ. ને હવે છે ને હું થોડું ઘણું પાણી વાળલો ને પછી બપોરે આસપાસ, શનિવાર છે, કેટલા થઈ ગયા, છોકરીને તો આજ વેલ્યુ તેડવા જવાનું છે. શનિવાર છે થી છોકરીને તેડીને આવો, બપોરે બધી ભેગું જમવાનું બનાવીએ એટલે ઉપાધિ. હા, હવે રેડી. હવે છોકરીએ કામ કર્યું, હવે શેડી ઉપર. હે ચેક મળી ત્યાંથી આવતી નહીં ને મારે મોંઘું પડી ના ધૂ જરા કરાવવા તારી મેરે હો.
કઈ ન પડું, કઈ ન પડું.
હે આ તો ન્યા છે ને બધીમાં ધોવાડા લાગી લાગી આ બધીમાં ને શિકાય જમી ગઈ. આ તો તે ન્યા કાને સડાઈ ગયો ધક
ઈ મેં નીલું સડાવી વાહાર તમે સડાવી ને કબૂ ને હું સડી ન હોકું ને બધી તઈએ દવાખાને હતી ને તે દાળ ભરી ને બધી એ બધી સારી કોઈ ઉડાડી નાખી.
કે તું નો સડે કે
તો હવે ગંધારું થઈ ગયું તો મારે કેવું સારું નતું. રેણુકાબેન, તમે એક દી આવી જાઓ ને તમારી બધી સાફ થઈ ગઈ.
બિચારી ગોલો લો નજીક કોઈ દીકરી દેતા નહીં કે તો બાકી આવું જો કરવા આવવું પડે તો હું કઈ વાંધો નહીં, મળી તારું જે થાહે ને એ તને નિવેદ જવા રીતે હું રેડી કરે રાખ.
એ તો હું જોઉં કેટલા ટાઈમથી કે કે તારું જે થાય ઈ દઈ દેવું દઈ દેવું, પણ કામ કરાવ્યા જાય નોન સ્ટોપ, પણ કોઈ દી કઈ દીધું તો નથી. હે
મિત્રો ક્યાં છોડીને બેઠી જતો.
તો હજુ તમારું બાકી છે કઈ નહીં કે બોલી કરી હતી કે મારે અહીંયા દીકરા છે તો કબૂ તારે જી લેવું એવું લઈ.
હા, તાલ આપણે માધવમાં તને ખવડાવી દીધું
માર નથી થવું માધવમાં. જયા હોય ત્યાં હાલો માધવમાં. માધવમાં હું જઈ આવી 700 વાર.
તો ત્યાં ખાલી જગ્યાએ ખવડાવજી. રેડી?
હારી જગ્યાએ ને હાલો જુનાગઢ સરોવર પ્રીમિયમમાં.
પણ અહીંથી છે જુનાગઢ જવાય, અહીંથી ખાવાનો ખર્ચો આવે તો ત્યાં બાપો ખર્ચો આવી જાય.
તમે કીધું કે હારી જગ્યાએ, તો મેં તો કીધું.
નહીં કબૂ તને જુનાગઢ લઈ જાઉં, કઈ લઈ જાઉં ખબર? આપણે જાહુની બાજુ રૂટ ઉપર ત્યાં તને લઈ જાઉં.
હા, રેડી. તારી બેને કીધું, સમજી ગયું ને તને?
હા,
કઈ વાંધો નહીં, કામ કરી રાખવાનું. બંને બેનો ભણીને આવી ગયા છે ને કાવ્યા બેને તો જો એની માસીને કામ કરવામાં મદદ કરવામાં જો વળગી ગયા છે. વાહ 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 કાવ્યાબેન વાહ. ત્યાં તો આ તો રહી ગઈ ને અત્યારે અહીં બની રહ્યું છે બાસમતી ચોખાનું તીખું ભાત. વાહ ઈરાણી વાહ, હું વાત છે યાર, મજા આવી ગઈ. કબુ તને ભાવે કે ભાત કે પછી જય સોમનાથ?
જય સોમનાથ.
નથી ભાવતું? ખાવામાં તો બધીની પેલા કહેતી હતી, દાંત પાણી લેતી હતી. હે હા ભાઈ, છોકરી બહુ કામ કરે. હાલો હાલો હાલો, જો આ પણ જો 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 હવે ભાઈ.
હાથથી.
હા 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 હા, એવું તો નથી કેમેરા ચાલુ છે તો હારો મની કે બહુ એ ઓલી છે, આરોડી છે.
એવું છે.
તમે બનાવો, હાલો હું જાઉં ખેતરમાં પાણી વારવા, કારણ કે ભાઈ મારે ખેતરમાં પાણી વારવાનો બહુ સમય ઓછો છે. લાઇટ આવે જાય આવે જાય, તો હું ફટાફટ પહેલા પાણી વાર લઉં. વાહ ભાઈ વાહ, અજવારા પડે હો કબુ, કાયદેસર હો, કાયદેસરની સફાઈ કરી, મહેનત કરી ભાઈ છોકરીએ. હવે ભાત બની ગયા ને તો એ કે જીજુ આમાં ઠંડુ પાણી નાખી દઈએ ને તો એ કે બધી છૂટા છૂટા પડી જાય. તો હવે એનું એવું કહેવાનું તો આમાં છે ને આપણે ભાતની અંદર ઠંડુ પાણી નાખી દીધું. હવે જો ખરેખર આખા છૂટા છૂટા પડી ગયા. હવે આપણે છે ને એ એ એ સોર એવા ધંધા કેમ કરે છે? હે, હજી વાર છે. હવે આમાં આપણે છે ને કબુ કાકડી, જો લીંબુ કેટલા મસ્ત છે, જો એકદમ
લેવામાં ઘેરે હતા.
અરે છે પણ હવે આપણે ભાઈ થોડા ઘણા હતા તો લઈ લીધા, કાકડી ને કોથમીર બધી.
લીંબુ તો છે અહીંયા આપણી હતા.
મસ્ત નાલો ભાત બનાવો. લીંબુ હતા એ લે, મને શું ખબર બેન, તારે કહેવાય ને કે લીંબુ હતા. લે હાલો કબો, હવે ભૂખ લાગી, હવે ફટાફટ બનાવો ભાત. હાલો. ઓ હલો મિસિસ ભારતી સોલંકી, હું વાર છે, તું ભાત બનાવે કે મને બનાવે, કઈ ખબર પડે કઈ?
નહીં, ભાત બનાવું, ભાત બનાવું જો.
હે બગાર બગાર મારીને બધી બેહાડ દીધો કચુંબર. ના બેન બોલો, શું કહેવા માંગો છો?
તમે આ ચમચીમાં કોઈ દી ખાધું હોય તો કમેન્ટ કરીને કહેજો.
ઓહો ભાઈ, આ ઝીણકી ચમચી તો બધી હોય, પણ આ ઝીણકી ચમચી છે તેમ કે આ ચમચીમાં તમે ખાધું હોય કે છોકરાઓની માસી મેરે બહુ કામ કરાવ્યું. ઓલા ચાર ધોરૈયા છે ને એ પણ નેદાવેલી છે હો.
અટાણે ઝારાનું તો પૂરું થવા દો.
હે હજી હવારનું આ બે બેનું છે ને એક રસોડામાં સેજ કેટલો 4 બાય 4 ખોલ્યું રસોડું, હજી એમાં જ છે.
એ ઝારા
હું કરશું એ તો મારા ભગવાનને ખબર.
તો તમારે તો કહી દઉં, મહેનત કેટલી લાગે એને.
હા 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 હા,
એટલે એ અટાણેથી કહે ને કે મારો વારો છે મમ્મી આમાં.
કઈ વાંધો ના. હાલો પેલા તમે છે ને ભાત બનાવી નાખો ને એટલે ખાઈ લે, પછી કઈ ઉપાધિ નહીં, બરાબર ને કબૂબેન? ભાત થઈ ગયું કમ્પ્લીટલી ને મને ખબર છે મિત્રો કે તમારા મોઢા પર પાણી આવશે આ ભાત જોઈને. હે કબુ, આ લોકોના મોઢામાં પાણી આવશે. આ બે બીનું ત્યાં જો શ્લોક બોલે, વાહ વાહ વાહ, જય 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 જલારામ ભગવાનની જય.
હું ખાવામાં વ્યસ્ત છું.
ક્રેડિટ આખી આને જાય, કારણ કે આ ભાત મારી બાઈએ બનાવ્યો, કંઈ ઘટે નહીં. ને કબૂની બેને બસ મુંજમ. હાલો ભાઈ ફેમિલી, તમારે પણ ખાવું હોય તો ભાત. કામ બધું પતી ગયું છે નિર્વિઘ્ન. તો હવે આપણે બોલી પ્રમાણે શું કબૂબેન ખાશો તમે? ગુજરાતી, પંજાબી કે ચાઇનીઝ? આજ મોકો છે બોલીએ, પછી જો એમ કીધું કે હવે જીજુ એ નથી ખવડાવ્યું તો પછી મજા નહીં આવે. રેડી?
હા,
એટલે જી હોય કહી દે, બરાબર ને ભારતી? કે ખોટી વાત છે? શું કરવાનું છે
કઈ પણ ચાલશે.
જોઈએ ભાઈ. હવે હું આગળ જાઉં વેરાવળ, જી સારું હોય હું લેતા આવી.
ટાઢો ટુકડો,
રેડી? પછી ખાઈ લેવાનું થાય એમાં.
અરે ટાઢો ટુકડો હોય તો હાલશે.
હા હા,
અટાણે દઈ દઈને ખાઈને ભૂલી જવાની વાત છે.
કુવાવાળી
કારણ કે આજ આખો દી છે ને ભાઈ બે કામ કરી કરીને હાવ તે થઈ ગયું એમ. આખો દી કામ કરી કરીને થાકી ગયો ને એમ કહેતી હતી કે પાઉંભાજી પાઉંભાજી. જો મિત્રો હું મંગાવ્યું અહીંયા ચાઇનીઝ મંગાવ્યું છે, ચાઇનીઝ પુલાવ મંગાવ્યું. હા બે બેનું શું મંગાવ્યું? મંચુરિયન્સ. મંચુરિયન્સ હોય ને એટલે એ બે બેનું કંઈ ઘટે જ નહીં. પાઉંભાજી છે, ચાઇનીઝ છે અને મંચુરિયન છે.
ઓલો છાસ.
ખાઈ લો ખાઈ લો. અત્યારે ઘડિયાળમાં કેટલા છે? 10 છે. હે કબુ?
તો હું નીંદર આવવા માંડી.
હા, ભૂખ લાગી હતી? એટલી બધી ભૂખ લાગી ગઈ હતી? હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું બધી, તો હવે છે ને જમી લઈએ.
નહીં, હું તો પછી બેસી જાવ તમે પણ.
હાલો તમારે પણ જમવું હોય તો ને આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં, એવું જ છે હવે.
મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.